Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે કે કોટ પહેરીને તાટા મારું છું, કેમ કે હે કે ઠંડી બહુ પડે છે, એટલે હવે તો કોટ કાઢવાનો જ થતો નહીં, આખો દી પહેરી રાખીએ ત્યાં મેલ આવે તો હે કે ઠંડી તો એટલે હવાય તો તો સારું મહેનત ન થાય, ચાલો હાલે કે એટલા માટે પહેરવો પડે. માલને જો અંદર છે અત્યારે હે કે મારા પપ્પા પાવ મીરે તડકો છે ને પછી સુધી હે કે બધાને અંદર જ રાખ્યા, કેમ કે બહાર ઠંડી અત્યારે વધ પડે કે એટલે બહાર ઓછા ફેરવી, એટલે બોલશે ને એકને ફેરવી લઈ, બીજા બધા અંદર જ હોય. હવે બાંધતા પાછા પેન પેન અંદર બાંધવા મીડે એમ કીધું કે પપ્પા
પાવા પડે ભાઈ, હું તરીકે પાણી ન પાવું પડે.
પાવું જ પડે ને, ઠંડીના બહાર તો ફેરાવા હતા ને કોણ હાલને એવું પાવ મીડા છે. મારે જવાનું છે ગામમાં, કાલે આપણે જે દવણું મૂકીને આવ્યા હતા ને એને લેવા, કેમ કે કાલ બાજરાને દલાઈ ગયું ને ઘઉંનું તો બાકી હતું, તો અત્યારે એ છે કે એ દવણું લેવા જવાનું. મારા બા ગયા છે કપાસ વીણવા, કાલે થોડુંક ખૂણા બાકી હતું તો વીણાઈ ગયો, એની પાસે ચાલુ કરી દીધો હતી, એ કપા વીણે છે. તો અત્યારે જાવ ફટાફટ ગામમાં અને દવણું ને એવું લે. તો ફેમિલી અત્યારે છે કે આપણે દવણું લઈને વી આવ્યા છે પાછા ઘરે, અને ઘરે છે કે અમારા મહેમાન આવી ગયા. જો મારા બા છે કે સાહેબ બનાવી નાખ્યો.
હા, મહેમાને સાથે પાવું જ પડે ને.
હા, તો અમારા બેન ને બધા આવેલા.
હજી કાંથી બોલે કે લઈ આવું
શું નામ હે?
જયશ્રી કેતા.
હમ લે લે જતો શરમાઈ ગઈ, લે જતો.
જયશ્રી બેન શરમાઈ ગયા.
હા હા શરમાઈ ગઈ. જાય સા પીવા પૂગી ગયો અમારે અહીંયા. તો બધે પાછા પીવા મીડ્યા, મને આપી દીધો છે એમ ને.
હાલે શાંતિ.
અત્યારે જો અમારા બા કે વાંધું કરે છે,
તો વાહિંદુ કરું, જય માતાજી, બાપા સીતારામ. વાહિંદુ કરે આમ તો કેવું થઈ ગયું, આવું રખાય
જો આવું શું બધું માલ જો.
તો એટલે સારું કરવું પડે કે.
હમ સારું તો કરવું જ પડે ને, એટલે પાછો ઉકળો થઈ ગયો છે.
હમ હમ
હવે પાછું કાઢવાનું થઈ દઈએ, પાછો પૂરો થઈ રહે તો હું ભેગું કરતું જવાનું.
હમ તો કેવો કેટલા પદરા છે ભા?
હમ થઈ ગયો કે બાકી છે ને હજી તો?
બાકી છે હજી.
હા તો કરવા મળે.
હવે કરી નાખો.
હમ ટાઈટનું કરવું તો પડે. તો માલ હમણાં હે કે બહાર ફેરવતા જ નહીં, આવી ઠંડી બહુ પડે કે એટલા માટે બહાર જ નહીં ફેરતા, બધા અંદર ને અંદર હોય કે પછી વાંધો કરવાનું વધી.
એનું હમ હવે જવું છે હવે
ક્યાં ક્યાં કર જાવ?
કામ કરવા,
શું કામ કરવા જાવ?
કપા વીણમાં. કપા વીણ કપા વીણતી હતી ભાઈ, એક સા કાઢી નાખ્યો.
આ રજા હો. હા કપા વીણવા માલ ઉષા નહીં આવતા.
તો મહેમાન આવ્યા,
કપા કપા
મહેમાન આવ્યા, મહેમાન હાથ કર્યો કે તો વી આવી.
હા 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 તો વૈયા હતા, હવે હું નહીં આવવાનું.
તો
રેડી?
તું ન તો કાંઈ નહીં, માથું પર કેવો.
હા હા મારે આવું જ નહીં આવું. હવે મને કપા વીણવું દાજ ચડે છે, હું કઈ કપા વીણવાનો હોઉં નહીં. તો ફેમિલી અમારે અહીંયા એક આ ઝાડું રહ્યું કે એટલે બહુ વધી ગયું છે. જો ઠેઠ કે તારે અટકવા આવેલું છે, અવડું મોટું આ ઝાડું થઈ ગયા. ઝાડું કઈ છે ને કમેન્ટ કરી દેજો. જો આવું છે આ ઝાડું, કેવડું મોટું છે, બહુ વધે હો, બહુ એટલે બહુ. આ હે ચાર પાંચ વાર કાપી નાખ્યું તો એટલે ઝાડું થઈને પાછું એટલું વધે. જો કેટલું થર્યું એનું ઝાડું.
ઠેઠ બધા હાથો બની જાય ને એવું એટલું જાડું છે. તો જો ઠેઠ અડવા આવ્યો. પછી આ જાંબુ ડોરો એ ના તારે અડવા આવ્યો. આ બેયને કાપવા પડશે. તો હું હે કે મેલ નહીં આવે, નહીં તો પેલી લાઈન હે કે એ અડી જાય. તો અહીં રીકા મેન તારની લાઈન એના અડી જાય છે. પછી પણ ઓલા લીમડા ને એવું દેખાય ને એ અડી જાય. બરાબર, એની માથેથી ને અંદરથી જ ગયેલો હે તાર.
લીમડા તો આપણે સાઈડમાં ને ભાઈ.
એ બધું આવે એ પણ અમારા હદમાં નહીં, ઓલી સાઈડના હે. અમારા હદમાં તો ખાલી તો એટલું જ આવે જાય. એટલે અહીં તો ઓલા થાંભલા સુધી નહીં આવે. એ બધું અમારા હદ બહાર છે, તમારે અમારા હદનું કરવાનું હોય. પણ જો બોડી અડી જાય એવું થઈ ગયેલું છે. જરા એને કાપવી પડશે. એટલે આમ માથે લેન હોય ને તો હેઠે કે ઝાડવું છે કે થાય નહીં. પછી આ ગુંદી ગુંદી જરીક બાકી છે કે એ પછી અડી જાય એમ છે. તો આમાં બધું હે કે કાપવું પડે, કે તો યાર મોટી લેનમાં અડી જાય કે તો ભાઈ ભડાકા ને ભડાકા થાય. ઘણી વાર થઈ ગયું છે હમણાં વીસમાં તો આપણે તાર તૂટી ગયો, ત્યાં જરીક રહી ગયું હતું, નકર તો ભાઈ ન થવાનું થઈ જાય ને આગ તરફ પકડ લે આવવામાં. અહીં તો બજાર અત્યારે તો પાછા બાંધી દીધા છે બહાર. અહીં સારું થોડું ઘણું પીડ્યું ને તે ખાય ને તડકો લાગે એટલે ઠંડી ઓછી લાગે એમ. બાકી તો જો આપણે ગાડી અહીં પડી છે ને એને કે ધૂળ બહુ સડી જાય, ગમે એવું પોતું મારી જાય ને થોડીક વાર લાગે ને તો ધૂળ સડી જ ગયેલી હોય. જો એ બધે જો નાની હમણાં સિરિયસ આવી જાય જો બધું. આમાં કે કાટ બેહવા માંડ્યો તો આ બધું રોકે કાટમાં બેહવા માંડ્યો તો જો આવે છે કે કાટ ને એવું બધું બેહવા માંડ્યું, કેમ કે અમારે અહીંયા છે કે ખારું વાતાવરણ, ખારો પોટ પડે ને હાવ બાજુમાં દરિયો, એટલા માટે કે વસ્તુ બહુ સારું ન રહે. કાટ તો બેહે તે નવું નવું વસ્તુ લાવો કે તો થોડો ટાઈમ થાય એટલે કાટ બેહી જાય એવું હોય. ખારો પટ પડે કે એટલે, નકર તો કાંઈ ન થાય એમ. થોડીક વાર કામે લાગી જાય, થોડો ઘણો કપાસ છે તો વીણવા જાય. ઓલી બાજુ ખૂણામાં તો પૂરું થઈ જાય એટલે પહેલેથી ચાલુ કરવાનો છે, એટલે થોડીક વાર વીણવા વૈયા જાય એમ. તો હવે જાય કપા વીણવા.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે આપણે કપા વીણી નીકળી ગયા છે ખેતરના બહાર. હાલો ને બા, હવે હાલો નહીં. હા
વાલો કેમ જવું તો દેખાતી ને
વાલોર છે કાંઈ નહીં દેખાતું. મારી બાજુ વાલોર ખૂટે જો, કેટલી મસ્ત મસ્ત વાલોર આવી ગઈ જો. આ ફૂલ છે આ જરી વાલોર જોવો, આ છે તો ખરી. હમ તમને દેખાતું નહીં?
એવડી થોડી હાલે, એવડી ન હાલે ને, આવી દાણા વાળી હોય તો હાલે.
કેવી
આવી જો આવી,
બતાવો.
જો આવી,
હા એવું એમ એવું છે.
જો આવી હોય. આ તો કુણી છે.
આપણને ભાઈ બહુ કંઈ ખબર ન પડે, ખાવાની ખબર પડે.
હમ
કોની હોય કે દાણા વાળી હોય કે કેવી હોય કે એમ કંઈ ખબર ન હોય. અત્યારે તો નજારો કેટલો મસ્ત થઈ ગયો હે જો. હા એક નંબર હો, એક નંબર લોકેશન બની ગયો. અત્યારે અહીં ફોટો પાડ્યો હોય ને તો મસ્ત આવે ફોટો. હજી તો મારા પપ્પા છે કે હજી કપા વીણે છે. બપ્પા હાલો આવું ને કે વીણવું હશે?
ઘેરે. ટાઈમ થઈ ગયો કામ બંધ કરવાનો.
એને એમ કરતા હું
હવે ટાઈમ થઈ ગયો બાપા, ભાગવો ન પડે. તો મારા બાપા એટલી ઠેલી ભરી, આપણે તો એટલી ભરી લીધો પછી. જો આપણો ટાઈમ થઈ ગયો ઓવર. તમને જો આજમાં હે ગાંઠી કરી નાખી છે કપાની. અત્યારે તો આ બધી ઠેલી અત્યારે લઈને આવ્યા ને તે બધી જો ઠલવવા માંડી. કા બાપા એ ગાંઠી થઈ ગઈ એમ?
પાણી કરવું પડે ભાઈ.
હમ તો જ મેળ આવે. બાકી તો જો આ એક આ ગાંડી એ બધા પડી ને બધી ગાંડી છે. હવે થડી ને મારે બધી ગાંડી કરી નાખી ને થડી જો અહીંયા સુધીની છે ને આ બધી કપાની થડી છે ને આ બીજી બધી ગાંડી કરી નાખેલી. એવી રીતના પછી ગોઠવી દીધી. પછી કાંઈ થડી કરી નહોતી, લુગડા હતા કે એ પછી ગાંડીને વાળવા માંડ્યા એમ. તો ફેમિલી અત્યારે અમે બેસી ગયા છે બધા વાલું કરવા ને આજે બેઠા છે ચૂલાની બાજુમાં.
હા
જો દૂધ ગરમ થાય છે ને દેવ તો ગરમા ગરમ છે. ત્યાં હે કે ઠંડી બહુ રહી ગયા તે અહીંયા જ બેસી જાવ, બહાર ને બહુ જવું ખબર.
હા, એ સુલા પાસે બેસી જઈએ એમ, તાપ લાગે ને એમ, ટાઢ બહુ છે ને બહાર એટલે.
હા યાર તાપ લાગ્યા કરે. હમ હા બાકી તો વાલોરનું શાક, એ મસ્તીની તીખારી, દૂધ બધા તો વાળું કરવા બેસી ગયા ખબર પા.
હા, તે બાપા તો આવવાનું બાકી છે.
હા હમ હા તો વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને થોડુંક બેસી ગયા છે તાપવા. તો હવે તાપશું ને એડિટિંગ બધા બેઠા બેઠા કરીએ ને સુલાને તાપતા તાપતા મજા આવે. હું ગરમ વાતાવરણ હોય કે પછી હવે ટાઈટ ઓછી લાગે, પછી તો ખાટલે જ્યાં સુઈ જવાનું હોય ત્યાં થોડું એડિટિંગ કરીએ ને આજનો બ્લોગ બસ અહીંયા સુધી રાખવું અને આશા રાખું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળશું આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.